એટલે આમ જાગો જ છો ને? હા ભાઈ એમ. હા, અને આ ઘા આપણા હાટું જ છે હો. આ જો સલાહ દેવા બોધ દેવા નથી આવ્યો, વિનંતી કરું છું બાપ, વિનંતી. આજ મને આ સ્ટેજ મળ્યું છે એનો મને અંદરથી આનંદ છે. મારો પરિવાર મળ્યો છે એનો મને અંદરથી આનંદ છે. મારી બેન માતાઓ બેઠી છે એનો મને અંદરથી આનંદ છે. અને આવું ફંક્શન મારી લાઈફમાં આ નિયમવાળું હજી મને નથી મળ્યું. તમને જે લાગતું હોય મારી લાઈફમાં નથી મળ્યું. નકર 15-20 વર્ષથી આમાં છું. પેલા મફત જાતો હાવ આમાં, તોય મને હજી મંત્રી સાહેબ કહેતા, રમેશભાઈ શું લેવો પુરસ્કારમાં? મને કાંઈ ખબર નહીં હારું આવડું મોટું આયોજન થાય. હા, મેં કીધું કોણ કોણ કલાક? સુખદેવભાઈ ધામલિયા. મેં કીધું હું 6.25 ફૂટનો છું, એ પ્રમાણે જોઈને દઈ ગયો એમ, બરોબર ને? એ કે ઓના આટલા નક્કી કર્યા, ઓના આટલા. મને કે તમારા બોલી જાઓ. મેં કીધું હવે ન બોલવાનું હોય ભાઈ. એ કે બોલી જાવ ને વળી મોઢું બગડશે. કે ધંધાની મોનોપોલી આપણા પટેલિયા પૈડા આવી ગયું ને ખુલ્લું. બાકી હતું તો અમે આમાં પડ્યા. એટલે પેલા ઢૂહું ભરાવે એટલે પટેલ ઉઠીને રૂપિયા ન લેવાય, લેતોય નહીં, મફત ભજનમાં જાવ ભાઈ. હારું હવારે ઉઠતા વાર લાગે, ઘરના દેકારો કરે, આમ ગોદડું ખેંચવું, આમ આમ ઓઢી જાવું, અને રાયડું નાખે, આખી રાત ગાંગરવા જાય, હવારે હુતારીએ, છોકરા સૈણ વિના ના રહે, ખેતર જોડ થઈ જાય, દેકારો બહુ થયો. પછી વિચાર કર્યો મફતમાં મજા નહીં, ડાયરેક્ટ 1000 રૂપિયાથી સ્ટાર્ટ કર્યું. પહેલો પ્રોગ્રામ 1000 રૂપિયાનો. ઘરે જઈને ઘરનાને 700 રૂપિયા પકડાવ્યા, 300ની કટકી ભાઈ લાખાભાઈ, હા 300ની કટકી. હારું હવે 700 રૂપિયા દીધા ને પછી હું તો હવારે છોકરા અવાજ કરતા તો એને ઘરના હવે વગાડીને કહી દીધું દેકારો કરતા નહીં, તાર પપ્પા હુતા, નકર તઈએ હું જ હતો ને. હો એ દૂધના ઢોરનું પાટું ભલું ભાઈ. હા, વહુ કે ગયા પછી ઓગઠ સિવાય કાંઈ નહીં આવે. હા, હાથમાં હોય તે ઘા કરી લેવો. હા, પછી તો હરું સાર જ વધાર્યું. અને હવે તો 10 વાગે પથારીમાં બેઠો થાવ તરત ઘરના સામે આવીને પૂછે, શિરામણમાં રોટલી કે ભાખરી? હા, હું ઈનો ઈ સૌ સમય નો વયો જાય મારા ને તમારા હાથમાંથી, ધ્યાન રાખી લેજો. સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. કાબે અર્જુન લૂંટ્યા વોહી ધનુષ વોહી બાણ. કાબો એટલે એકલવ્ય. ગુરુ દ્રોણાચાર્યને આશ્રમમાં બધા અભ્યાસ કરવા ગયેલા સાહેબ, ઈ જ ધનુષ ઈ જ બાણ. સમયને અનુસરીને મારે ને તમારે વયું જવું છે બાપ, સમયને અનુસરીને હાલતા આવડી જાય તો મજા છે. અને હજી છેલ્લી વાત, અંધશ્રદ્ધામાં ન જવું, હાથ નો બતાવો.
એક જણાએ જ્યોતિષને હાથ બતાવ્યો કે હે ભૂદેવ, કહો આ રેખા એ કઈ પોતે કે લીધા એને દઈ દે. એટલે એક બાપા ન કીધું કેટલા દીકરા? કે ત્રણ. કે શું કરે? કે એક ખેતીનું કરે, કે બીજો કે બિન ખેતી, કે ત્રીજો કે આવે એનું કરે. હાથ નો બતાવો સાહેબ કોઈને, જોશ જોવરાવો જ નહીં. અધકસરો માણા આવી છે ને તો અમા પૂનમ ભેગી થઈ જાય. હા, કોઈ દી નહીં. હાથ નો બતાવો, જોશ જોવરાવવા નહીં. અને બીજું, આપણું મન માને ત્યાં ઘડી બે ઘડી લેર લઈ લેવી. એમાં થોયડી અમારું કોટડા સાંગાણી તાલુકાનું, તમે 2 વર્ષ પહેલા ગુજરાત સમાચારમાં જો પ્રસંગ વાંચ્યો હોય તો ગંગાજી પ્રેગટા, મારું ગામ ધાર માથે છે, 5 ધારું છે અમારે. આ લાખાભાઈ કાલાવડથી આવ્યા એ બધા આવેલા થોયડી. 5 ધારું છે અમારે, પાયા ખોદવાની કાંઈ ચિંતા જ નથી, સીધું સણતર વેતું થાય. હા, કાંકરાનો આમ ટપોરો મારો એટલે નગારાની જેમ વાગે. અને 2 વર્ષ પહેલા અહીંથી ગપા નથી આડતો સાહેબ, સત્ય વાત કરું છું. અંધશ્રદ્ધા એટલે શું? નકા ઢબુડીમાં ધનો નો નીકળો, હે નો નીકળો. આ જોધપુરની જેલના હરિયા નથી ગણતા. This is રાધેમાં તુરખા ઉકારો. આ હમણાં ઓલા બીડીને ધુવાણે વા કાઢતા, ખબર નથી આપણને ક્યાં જવું, ઘર જ તીરથ. હવે થોયડીમાં ગંગાજી પ્રગટા. સત્ય વાત કરું છું સાહેબ, હું વાડીએથી ઘીરા, મારી બા મને કે હું વાડીએ ઘૂમરા મારે શું છે કે ગામમાં ગંગાજી પ્રગટા. જો આ ફોન થતા ટુ વ્હીલ ને ફોર વ્હીલના થપ્પા થઈ ગયા. એટલે મેં મોટરસાયકલ ને આવડો શીશો લીધો, નાખ્યો ડેકીમાં. આવ્યો તા તો બાપા માનવ મેરા મને આપણી માવડિયું તો ભાવી લ્યું. આમ અબીલ ગલાલ કંકુ ઉડાડે ને હે માં ગંગા, હે માં ગંગા, સૈણામાં લેતા જાય અને નાચે મન મૂકીને. ફાળો ચાલુ થયો, એક ગાડી બેલાની આવી ગઈ, એક ગાડી રેતીની, અને મેં સૈણામત લીધું ભાઈ. ભૈરો શીશો હાલી નહોતા રસ્તામાં દેતો આવ્યો. ઘીરે સાર પાસ બેઠા એને સીધું સૈણામત. મારી બા મને કે નાખ ગોરામાં, નાખ્યું ગોરામાં. 5 દી ધબધબાટી પડી. રાજકોટથી જયંત પંડ્યા વિજ્ઞાન જાથાવાળા આવ્યા, 5મે દી સસ્પેન્ડ ખુલ્લું, હા, સંડાસનો ખાડો ઉભરાણો, મુદલ પાણી હરંગે સડેલું ટોબરા. પછી ગોરાઈ ફોડી નાખ્યા. પછી મીંડા વાતો કરવા કે લા બટેટા પવાની ગંધ આવતી હતી.
કીધું ભાઈ આમ નો ગંગાજી પ્રગટે. ભારત વર્ષમાં કોઈ એમ કહેતું હોય કે માથે હાથ મૂકી દો ને સારું થઈ જાય એવો દાખલો નથી ને ધક્કો ખાતા નહીં. મારી પ્રાર્થના છે. કોઈ એમ કે આજા બચ્ચા તેરા ભલા કર દઉં, તારું કરી લે એટલે પૂરું થઈ ગયું. અમારે ફાળો કરીને તને દેવું નહીં, ફાઇનલ ને. હજી સુધી ક્યાંય નથી. લેખમાં મેખ બે જ વ્યક્તિ મારી ગયા, કા માન કા બાપ. એથી દુનિયામાં કોઈ લેખમાં મેખ માર્યા જ નથી. બાકી તો અમે અહીંથી તમે અમને દાડીએ નાખ્યા હોય ને શબ્દો હોને મઢી મઢીને ઘા કર્યા રાખી, એક રૂપિયો દાનમાં આપો એટલે 10 ગણાથી તું દે ને તને હું વાંધો. બહુ સમજ્યા જેવી વાત છે સાહેબ. આરતી ઉતારતા હોય ને આરતી એટલે બે થારી હોય એટલે એકાબીજાને કે આમ હાથ ચાલી લ્યો એટલે લાઈન થાય 20 સુધી. હો, પેલો જણો 100 રૂપિયા નાખે તો કોઈ એમ કીધું કે હાથ અડાડ લે. સમજાય છે હું વાત કરું છું? આરતીમાં 100 રૂપિયા નાખે, કોઈ એમ કીધું કે આને હાથ અડાડ લે આવી ગયું એમ કીધું? કાં ઘટે ને? હે, અમારે દેશી દવા કરે છે ને ત્યાં ભાગવત કથા બેહાઈ હમણાં પોર અમરનાથ ખડો કર્યો, આખો અમરનાથ 200 રૂપિયાનો ચડાવો આરતી બધા લાભ લે, પતિ પત્ની 20 20 જોડી થાય કાયમ. એમાં વળી એક જણાએ શાસ્ત્રીજીને પૂછ્યું કે હે શાસ્ત્રીજી કહો આ અમરનાથ મહાદેવની આરતી ઉતારવાનું ફળ શું મળે? શાસ્ત્રીજી કે આ વખતે પતિ પત્ની બીજા જન્મમાં પતિ પત્ની રહ્યો. હા, તા તો 8 જોડી હેઠી બેહી ગઈ. આ હાઠીગડા આ વખતે ભાંગા, આ રથડો ગંગાજી પોતે. કેની આરતી ઉતારવી બાપ? કેની સામે લટકવું? મંદિરી માંગણીની ઓફિસ કરી નાખી છે સાહેબ. હાજર નવરા રાખજો, ચડતી કળા દેજો, ધંધામાં બઢતી દેજો. એક જાય બીજો આવે, બીજો જાય ત્રીજો આવે. માગવા સિવાય કોઈ મંદિરમાં ધંધો નથી કરતું બાપ. ઘણા હું આ વાત કરતો કહેતા કે આપણા મા બાપ છે, આપણે ન માગી તો કોણ માગે? પણ આજ આપણા જીવતા બાપુજી બેઠા હોય, તમે 2 વખત માગી જોઈજો ને ત્રીજી ટ્રાય મારજો જી. પગરખું નથી વેતું કરતા. હે, ધંધે જા ને, મોટો ભાઈ ધંધે વયો ગયો તો આ માં ખોડલ નો કે આપણને તું ખાલી શું કામ પગમાં લટકેશ? કામ વયો જાય એવું કામ કર ગૌરવથી. મને એમ થાય કે મારો છોરું સમાજમાં મોકલો છે, અંધશ્રદ્ધામાંથી બહાર વયો ગયો, કુરિવાજમાંથી બહાર વયો ગયો, ખોટા ખર્ચામાંથી બહાર વયો ગયો. સમાજ નક્કી કરે, સમાજના સથવારે સાથ આપે અને મન મૂકી કાળજા તોડી ખેતી કરે અને ધરતીના કાળજાની માથે હળ ચલાવી ખેતી કરતા કરતા લેરથી જીવન જીવે છે. હાંજે ભગવાનને thank you કહી અને હુઈ જાય છે. તો મારા ભાગ્યમાં પતિ મળ્યો, પત્ની મળી, મારો પરિવાર મળ્યો, મારી મહેનત પ્રમાણે લક્ષ્મી મળી, તો હસતા મોઢે સ્વીકારાય ને.
હાંજે પથારીમાં હુતા હુતા thank you કહી હસતે મોઢે હુઈ જાઉં, ખરાબ વિચાર ન આવે. અરે મોબાઈલમાં બેન વાત કરતા હતા, હું દિલથી રાજી થયો. જે જોવું એમાં મળે છે, જે જોવું સારું નરું બધું. પણ સમયને અનુસરીને હાલતો તો બાપ. પણ છતાંય આપણે શું કરી રહ્યા છીએ અને શું કરવા જઈ રહ્યા છીએ એનું થોડું થોડું ધ્યાન રાખી. એક ડર કુદરતનો રાખી કે દેખે છે, જ્યાં બેઠો હોય ત્યાં દેખે છે. એક બેન કટલાઈની દુકાને ગયા ને ભાવ પૂછીને હાલતા થયા. દુકાનદારનો મગજ ગયો, બેન 8 દીનો મેળો 3 દી કમાવા હોય, 3 દી થયા ભાવ પૂછી પૂછીને વહી જાય, લેતી તો નથી. બેન કે લેતી નથી તો રોયા તારો વેમ છે. વાહ સમજણ વાહ, લઈ તો કાયમ જાવ, તારું ધ્યાન ન હોય તો હું શું કરું? તઈ તો દુકાનવાળાને ખબર પડે આ કાયમ બઠાવી જાય, ખબર તો છે એને 100%. એ તો બે માણા કુટી લઈને જતા હતા ને, કુટી બેન વાહે બેઠી બેઠી એના ધણીને કે હું પૈણીને આવી હતી, તમારા ઘરમાં કાંઈ હતું? નેવા લટકતા જ નેવા. હું આવ્યા પછી અભરે ભરાણું જો મકાન, ફ્રીજ, ટીવી. ઓલો એમ તો કુટી હાંકતો હાંકતો કે એમ તો તું આવ્યા પેલા મેં 40 જણા એક રહોડે જમતા, નોખા તે કર્યા, નકા અમે હપીને રહેતા. આ તો શક્તિ છે, જોગમાયા છે, જોગણીયું છે. મારી બેન માતાઓ ઘરની અંદર જો બાપા બેન માતાઓ ખોટું ન લગાડતા. હું આજે ખાલી સંદેશ તરીકે આવ્યો છું, સલાહ બોધ દેવા નથી આવ્યો. મારું ઘીરે નથી માનતું કોઈ ભાઈ. પરમદી ટ્રાય મારી બપોરા કરતી વખતે મેં ઘરનાને કીધું કૃષ્ણ ગીતાજીમાં આમ બોલ્યા તા લાંબો હાથ કર્યો, ગરસી લ્યો બહાર કહી દો. એટલે એ ભગવાન દયા. મારા છોકરાએ મને વગાડીને કહી દીધું, પપ્પા સાંભળે એને ભગવાન માફ કરશે, તમને ત્રણ કાળમાં ભગવાન માફ નહીં કરે. મેં કીધું હું વારું ટાણે વાહે પડી ગયો. મને કે એમ નહીં, તમે બહાર બોલો છો એવું ઘીરે નથી કરતા. સમજાય છે? સમજાય છે ને? તો આ અમને લાગુ પડે હો. અમે અટા સુધી ખાલી સલાહ દઈ છીએ ને સાહેબ, અમારે પેલા જીવનમાં મૂકવું પડશે, અમારે બીડી પેલા મૂકવી પડશે, અમારે માવો પેલા મૂકવો પડશે, અમારે વ્યસનથી દૂર થવું પડશે, અમારે પેલા નિવેદમાં નાનું અમારે કરવું પડશે, સાંડલાની વિધિમાં અમારે નાનું અમારે પેલા કરવું પડશે. અહીંથી અમે બોલી છીએ, શરૂઆત અમારે કરવાની, પછી ત્યાંથી શરૂઆત થાય. ઘણા મને કહેતા કે રમેશભાઈ કથાઓ એવડી થાય, સત્સંગ એવડો થાય, ફેરકા ન પડે. મેં કીધું ન પડે.
મેં મારા બા બાપુજીને હાઈસવા ન હોય, હું અહીંથી ગમે એટલી વાત કરું તમારા હૃદય સુધી વાત ન પોતે. ફાઇનલ છે હો ભાઈ, છાતી ઠોકીને વાત કરું સાહેબ. મેં મારી માની સેવા કરી હોય ને તો જ હું, મારો અધિકાર છે, હું બોલી શકું કે માની સેવા માઈ માન બીજા વગડાના વાહ, તો જ વાત પોતે હગે, ને વાત ન પોતે. હવે આપણે પાણી ન ભરી દીધું હોય તો પછી.